I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભીલ સમાજ પંચના એક થી ચોત્રીસ મુદ્દાઓનું પાલન કરતા સીમળખેડી ગામના લોકો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી સીમળખેડી ગામના લોકો દ્વારા DAHOD જિલ્લાના ભીલ સમાજ પંચ દ્વારા નક્કી કરેલ એક થી ચોત્રીસ મુદ્દાઓનું પાલન કરતા સીમળખેડીના માજી સરપંચ શ્રી સુરેશભાઈ કિશોરી જણાવે છે. સીમળખેડી ગામના સુરેશભાઈ કિશોરીના આગેવાની હેઠળ ભીલ સમાજ પંચના ઘડવામાં આવેલ નિયમોનું અંતઃ પાલન કરી પોતાના ગામના ગરીબ લોકોને આર્થિક નબળી સ્થિતિમાંથી ઉગારવાના પ્રયત્નો કરતા જોવા મળ્યા હતા અને આદિવાસી ભીલ સમાજમાં એક દાખલો બેસાડતા જોવા મળી રહ્યા છે. આમ સીમળખેડીના માજી સરપંચ શ્રી સુરેશભાઈ કિશોરી ભીલ સમાજ પંચ ઝાલોદને સમર્થન કરે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
મિટિંગ હતી સાહેબ, એમાં એક એકથી ચોત્રીસ મુદ્દાનો અમલીકરણ કરવા માટેના ચર્ચાઓ થઈ છે. તો આપ આપના ગામમાં શું પરિસ્થિતિ છે અને શું રીત રિવાજ ચાલે છે એ અંગે થોડીક આપના ગામની માહિતી આપશો અને આપનું નામ છે.
મારું નામ છે સુરેશભાઈ રવજીભાઈ કિશોરી, મુકામ સીમળખેડી, તાલુકો ઝાલોદ, જિલ્લો DAHOD. મારા ગામની અંદર બે હજાર એકવીસથી દેજ નાબૂદી માટે સમાજની રીતે અમે બધા ગામ લોકો ભેગા થઈ આગેવાનો અને લીમડી મહાદેવ મંદિરે પંચ ભેગું કર્યું, ગામનું જ પંચ, સીમળખેડી ગામનું પંચ. ત્યારે અમે એક લાખ એકાવન હજાર રૂપિયા દેજ પેટે અને ત્રણ તોલા સોનું અને સાડા સાતસો ગ્રામ ચાંદી એ અમે નક્કી કરી. આજ દિન સુધી અત્યારે પણ ચોવીસ ચોવીસ ત્રણે એક છોકરી પણ આવી ત્યારે પણ આનું આ જ દેજ રાખેલ છે. અત્યારે હમણાં જ લગ્ન કરાવડેલ છે.